જય શ્રી કૃષ્ણ મિત્રો આજે આપણે જાણીશું ચૈત્રી નવરાત્રિનું નોરતું બીજું માતા પૂજા પૂજાવિધિ તેની કથા વાર્તા અને મંત્ર તો મિત્રો નવરાત્રિના બીજા નોરતે માતા બ્રહ્મચારિણીની પૂજા કરવામાં આવે છે બ્રહ્મચારિણીની દેવીની પૂજાથી વ્યક્તિને તપ ધ્યાન કરવાની શક્તિ પ્રાપ્ત થાય છે માતાજીના નવ દુર્ગા સ્વરૂપમાં દેવી બ્રહ્મચારિણીનો નંબર આવે છે બ્રહ્મચારીણી શબ્દ બ્રહ્મ અને ચારિણી શબ્દમાંથી બનેલો છે બ્રહ્મ એટલે તપસ્યા અને ચારિણી એટલે કે આચરણ કરનાર આમ બ્રહ્મચારીણીનો અર્થ તપનું આચરણ કરનાર દેવી એવો થાય છે માતાજીના બ્રહ્મચારીણીની સ્વરૂપને દેવી પાર્વતીનું અવિવાહિત રૂપ માનવામાં આવે છે દેવી બ્રહ્મચારિણીનું સ્વરૂપ માતા બ્રહ્મચારિણીનું સ્વરૂપ ચંદ્ર સમાન અત્યંત તેજસ્વી છે દુર્ગા સપ્તશી અનુસાર માતા બ્રહ્મચારિણીની શ્વેત વસ્ત્રો ધારણ કરે છે માતાના જમણા હાથમાં અષ્ટદળ માળા અને ડાબા હાથમાં કમંડળ છે માતા બ્રહ્મચારિણીની પૂજા વિધિ નવરાત્રિના બીજા નોરતે માતા બ્રહ્મચારિણીની પૂજા અર્ચના કરવામાં આવે છે નવરાત્રિના બીજા દિવસે સવારે વહેલા ઉઠો સ્નાન કરો અને સ્વસ્થ વસ્ત્રો પહેરો બાજોઠ પર માતા બ્રહ્મચારિણીનો ફોટો અથવા મૂર્તિની સ્થાપના કરો જો તમારી પાસેમાં બ્રહ્મચારિણીનો ફોટો ના હોય તો તમે નવદુર્ગાનો ફોટો મૂકી શકો છો હવે દીપ ધૂપ અગરબત્તી કરો માતાની ષોડશોપચાર પૂજા પણ કરો માતાજીને પ્રસાદ ભોગમાં મીઠાઈ અને ફળ અર્પણ કરો અંતમાં દુર્ગા સપ્તશીનું પાઠ કરો અને મા બ્રહ્મચારિણીની આરતી કરો માતા બ્રહ્મચારિણીની પૂજા કેમ કરવી જોઈએ એવું માનવામાં આવે છે કે દેવી બ્રહ્મચારિણીની પૂજા કરવાથી વ્યક્તિને તન અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે સાથે જ ભક્તમાં તપ ધ્યાન કરવાની શક્તિ આવે છે જો નવરાત્રિના દિવસે તમેચારિણીની પૂજા કરી રહ્યા છો તો આ વ્રત કથા જરૂર વાંચો દેવી બ્રહ્મચારિણીની કથા પૂર્વ જન્મમાં બ્રહ્મચારીણી દેવીનો જન્મ પર્વતરાજ હિમાલયના પુત્રીની રૂપમાં થયો હતો નારદજીના ઉપદેશથી તેમણે ભગવાન શિવને પતિના રૂપમાં પ્રાપ્ત કરવા માટે કઠોર તપસ્યા કરી હતી આ કઠિન તપસ્યાને કારણે તેઓ તપશ્ચરણી એટલે કે બ્રહ્મચારિણી તરીકે ઓળખાય છે હજાર વર્ષ સુધી તેઓ માત્ર ફળ ખાઈ જીવ્યા અને સો વર્ષ સુધી તેઓ માત્ર જમીન પર જ રહ્યા અને શાકભાજી પર જીવન નિર્વાહ કર્યો હતો ઘણા દિવસો સુધી કઠિન ઉપવાસ કર્યા અને ખુલ્લા આકાશ નીચે વરસાદ અને આકરા તાપ સહન કર્યો ત્રણ હજાર વર્ષ સુધી તેમણે બીલીપત્ર ખાધા અને શંકર ભગવાનની પૂજા કરી આ પછી તેમણે સૂકા બિલ્વના પાન ખાવાનું પણ બંધ કરી દીધું હતું ઘણા હજાર વર્ષો સુધી તેમણે અન્ન પાણી ગ્રહણ કર્યા વગર તપસ્યા કરી પાન ખાવાનું બંધ કરવાથી તેમને અપર્ણા નામ મળ્યું કઠોર તપસ્યાને કારણે દેવીનું શરીર અત્યંત દુર્બળ થઈ ગયું દેવો ઋષિઓ સિદ્ધો મુનિઓ સૌએ બ્રહ્મચારીણીની તપસ્યાને અભૂતપૂર્વ પુણ્ય કાર્ય ગણાવ્યું પ્રશંસા કરી અને કહ્યું હે દેવી આજ સુધી આટલી આકરી તપસ્યા કોઈએ કરી નથી તે માત્ર તમારા દ્વારા જ શક્ય હતું તમારી ઈચ્છાઓ પૂર્ણ થશે અને ભગવાન ચંદ્રમૌલી શિવ તમારા પતિ તરીકે મળશે હવે તપ છોડીને ઘરે પાછા ફરું તમારા પિતા તમને ટૂંક સમયમાં જ લેવા આવવાના છે માતાની કથાનો સાર એ છે કે જીવનના કઠિન સંઘર્ષોમાં પણ મન વિચલિત ન થવું જોઈએ માતા બ્રહ્મચારીણીની દેવીની કૃપાથી તમામ સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે માતા બ્રહ્મચારીણી ધ્યાન મંત્ર વંદે વાંચિત લાભાય ચંદ્રાર્ધ કૃતશેખરામ જપમાલા કમંડલુ ધરાબ્રહ્મચારી શુભા ગૌરવર્ણ સ્વાધિષ્ઠાન સ્થિતા દ્વિતીયુર્ગા ત્રિનેત્ર ધવલપરીધાના બ્રહ્મરૂપા પુષ્પાલકારભૂિતા પરમવંદના પલ્લવરધરા કાંતકપોલા પયોધરાલ લાવણ્ય સ્મેરમુખી નિમ્નનાભિ નિ મિરો આહતિ માતા બ્રહ્મચારિણી વિશેની સંપૂર્ણ જાણકારી જય શ્રી કૃષ્ણ વિડીયો ગમે તો ચેનલને લાઇક કરજો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં થેન્કસ ફોર વોચિંગ જય શ્રી કૃષ્ણ મિત્રો આજે આપણે ચૈત્ર નવરાત્રિના ત્રીજા દિવસે મા ચંદ્રઘંટાની આરાધના તેની પૂજા વિધિ અને મંત્ર વિશે વિસ્તારથી જાણીશું હિન્દુ ધર્મમાં

એક પૌરાણિક ઘટના જોડાયેલી છે તેનાથી ઘણા ભાઈ ભક્તો અજાણ હોય છે તો તેના વિશે આજે આપણે જાણીશું માતા પાર્વતીનું વિવાહિત સ્વરૂપ છે દેવી ચંદ્રઘંટા નવરાત્રિના નવ દિવસ દેવી દુર્ગાના જુદા જુદા નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે જેમાં ચૈત્રી નવરાત્રીના ત્રીજા દિવસે માતા ચંદ્રઘંટાનું પૂજન કરવામાં આવે છે દેવી ચંદ્રઘંટાને ન્યાય અને શિસ્તની દેવી માનવામાં આવે છે તેઓને માતા પાર્વતીનું વિવાહિત સ્વરૂપ પણ માનવામાં આવે છે માં ભગવતીએ જ્યારે ભગવાન શિવ સાથે લગ્ન કર્યા પછી તેમણે પણ તેમના કપાળ પર અર્ધચંદ્ર ધારણ કર્યો હતો તેથી દેવી પાર્વતીના આ સ્વરૂપને માતા ચંદ્રઘંટા તરીકે ઓળખવામાં આવે છે પૌરાણિક કથા અનુસાર જ્યારે રાક્ષસો ત્રાસ વધી ગયો ત્યારે એવું પણ કહેવાય છે કે દેવી ચંદ્રઘંટા સૂર્ય ની સ્વામીની છે તેઓ સૂર્યના અધિપતિ ગણાય છે તેથી આ દેવીની ઉપાસના કરવાથી

સાથોસાથ ચાંદી તાંબા કે માટીના ઘડામાં પાણી ભરી તેના પર નારિયેળ મૂકીને કળશ બાંધવો જોઈએ ત્યારબાદ દેવી ચંદ્રઘંટાનું ધ્યાન ધરીને ઘીનો દીવો પ્રગટાવી માતાને ફૂલ માળા સિંદૂર કુમકુમ અક્ષત સોપારીના પાન ફૂલ મધ મિક્સ કરેલ ફળો શૃંગારની વસ્તુઓ ઘરે બનાવેલી મીઠાઈઓ સાથે કાયના દૂધની ખીર પણ અર્પણ કરવી જોઈએ માતાને ઉપરોક્ત વસ્તુઓ અર્પણ કર્યા બાદ દેવીના મંત્રજાપ સાથે દુર્ગા સપ્તશુ પાઠ અને દુર્ગા ચાલીસા પાઠ કરી વિધિવત રીતે માતાની આરતી કરવી જોઈએ આ દિવસે સાત્વિક ભોજન કરીને અથવા ફરાળ કરીને ઉપવાસ કરવો જ્યોતિષશાસ્ત્ર મુજબ આમ કરવાથી પિતા અને પુત્ર સાથેના સંબંધમાં વધારો થાય છે પરંતુ ધ્યાન રહે કે આ દિવસે ડુંગળી લસણ અન્ય તામસી ખાદ્ય પદાર્થોનું સેવન ન કરવું જોઈએ મિત્રો આજે નવરાત્રીનો ત્રીજું નોરતો છે આ દિવસે દેવી દુર્ગાના ત્રીજા સ્વરૂપની પૂજાનું મહત્વ છે માતા દુર્ગાની ત્રીજા શક્તિનું નામ ચંદ્રઘંટા છે નવરાત્રીની પૂજાના ત્રીજા દિવસે તેમની મૂર્તિની પૂજા કરવામાં આવે છે

આ દિવસે દેવી દુર્ગાના ત્રીજા સ્વરૂપની પૂજાનું મહત્વ છે માં ચંદ્રઘંટાનું સ્વરૂપ દેવી ચંદ્રઘંટાનું સ્વરૂપ અત્યંત શાંતિપૂર્ણ અને કલ્યાણકારી છે વાઘ પર સવાર ચંદ્રઘંટાના શરીરનો રંગ સોના જેવો તેજસ્વી છે તેના કપાળ અર્ધચંદ્રકાર છે તેથી તેને ચંદ્રઘંટા કહેવામાં આવે છે શણગાર છે વાહન છે જે કોઈ માતાની ઉપાસના કરે છે તે ઉપાસક સિંહની જેમ બહાદુર અને નિર્ભય બની જાય છે માતા ચંદ્રઘંટાની પૂજાનું મહત્વ જાણીશું તેમની પૂજા કરવાથી ભક્તોને લાંબા આયુષ્ય આરોગ્ય સુખ અને સમૃદ્ધિનું વરદાન મળે છે ચંદ્રઘંટા માતાની કૃપાથી સાધકના તમામ પાપ અને વિઘ્નો નાશ પામે છે તેમની આરાધનાથી એક મહાન ગુણ એ છે કે ભક્તમાં બહાદુરી અને નિર્ભયતાની સાથે નમ્રતા પણ આવે છે તણાવગ્રસ્ત અને પિત્ત પ્રકૃતિના લોકોએ માં ચંદ્રઘંટાનું પૂજન કરવું જોઈએ ચંદ્રઘંટાનું મંત્ર યા દેવી સર્વભૂતેષુ માં ચંદ્રઘંટા રૂપેણ સંસ્થિતા નમસ્તશે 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 નમો નમઃ તેનો બીજો મંત્ર એં શ્રીમ શક્યે નમઃ તો મિત્રો આજે આપણે ચૈત્ર નવરાત્રીના ત્રીજા નોરતામાં માં ચંદ્રઘંટાની પૂજા વિશે વિસ્તારથી જાણકારી મેળવી જય શ્રી કૃષ્ણ